દહેજની ઓર્ગેનિક ઇન્ડસ્ટ્રીયલમાં ભયંકર આગ વેરહાઉસ બળીને ખાક ધુમાડાના ગોટેગોટા દૂર દૂર સુધી આકાશમાં દેખાયા સ્થાનિકોમાં ભયનો માહોલ વાગરા તાલુકાના દહેજમાં આવેલી ઓર્ગેનિક ઇન્ડસ્ટ્રીયલ કંપનીમાં ફરી એકવાર ભીષણ આગ ફાટી કંપનીના વેરા લાગેલી આ આગ એટલી ભયનો માહોલ ફેલાયો હતો સદનસીબે આ ઘટનામાં કોઈ જાનહાનિના અહેવાલો સામે આવ્યા નથી પ્રાથમિક માહિતી મુજબ આગ કંપનીના વેરહાઉસમાં કોઈ અગમ્ય કારણોસર લાગી હતી અને જોજોતામાં જ તેના આખા વેરહાઉસને પોતાની ઝપેટમાં લઈ લીધું હતું આગની ભયાનકતા જોતા તાત્કાલિક ફાયર વિભાગ

જાણવા માટે તપાસ ચાલી રહી છે આગ કારણ અને નુકસાનનો અંદાજ મેળવવા માટે કંપનીના અધિકારીઓ દ્વારા આંતરિક તપાસ પણ શરૂ કરવામાં આવી છે રિપોર્ટર રવિ સૈયદ અંકલેશ્વર